તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે, પછી લડશું આપણે. ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે, એનું સ્વાગત કરો, એનો અમને વાંધો નથી. પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જૈસે ભાજપ વાળા, જૈસે મોદી, આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ, જય માતાજી ભાઈ. પાકું છે ને આ? અને આપણા રાજકોટના માંધાતાશ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા. અરે ભાઈ, શરમ કરો, શરમ કરો. મા બેનની આબરૂની સવાલ છે. કા લડો ક્ષત્રિય અસ્મિતા માટે, કા લડો. લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયા. તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જ્યારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે, પછી લડશું આપણે. ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે, એનું સ્વાગત કરો, એનો અમને વાંધો નથી. પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જૈસે ભાજપ વાળા, જૈસે મોદી, આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ, જય માતાજી ભાઈ. પાકું છે ને આ?
અને આપણા રાજકોટના માંધાતાશ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા. અરે ભાઈ, શરમ કરો, શરમ કરો. મા બેનની આબરૂની સવાલ છે. કા લડો ક્ષત્રિય અસ્મિતા માટે, કા લડો? લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયા.